રાધે રાધે દોસ્તો, ઘરમાં શ્રીમદ Bhagvat Geeta રાખવાના ફાયદા. એવી પ્રબળ માન્યતા છે કે જ્યાં Bhagvat Geeta બિરાજમાન હોય છે ત્યાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હોય છે. વૃંદાવનના જ્યોતિષી રાધાકાંત વત્સ્યના જણાવ્યા અનુસાર ગીતા એ એક આધ્યાત્મિક ઉર્જાનું એવું કેન્દ્ર છે જે ઘરના વાતાવરણને પવિત્ર રાખે છે અને પરિવારના સભ્યોના વિચારો પર ઊંડી અસર પાડે છે. ઘરમાં ગીતા રાખવાના મુખ્ય ફાયદાઓ. સકારાત્મક ઉર્જાનો સંચાર. ઘરમાં, મંદિરમાં કે પવિત્ર સ્થાને ગીતા રાખવાથી નકારાત્મક શક્તિઓ અને ખરાબ નજર દૂર રહે છે. તે એક રક્ષા કવચ તરીકે કામ કરે છે જે ઘરની આભાને શુદ્ધ બનાવે છે. નૈતિક મૂલ્યો અને સંસ્કારોનું સિંચન. જે ઘરમાં ગીતા હોય છે ત્યાંના સભ્યોમાં સ્વાભાવિક રીતે ધીરજ, સંયમ અને સત્ય પ્રત્યે આદર વધે છે. ગીતાનો સાર આપણને સુખ દુઃખમાં સ્થિર રહેવા શીખવે છે, જેનાથી પરિવારમાં કલેશ ઘટવા લાગે છે અને શાંતિ સ્થાપાય છે. ગ્રહ દોષોનું નિવારણ. જ્યોતિષ્ય દ્રષ્ટિએ ગીતાનો સંબંધ ગુરુ અને સૂર્ય સાથે છે. આ બંને ગ્રહો જ્ઞાન, સન્માન અને સૌભાગ્યના પ્રતીક છે. ગીતાને પૂજનીય સ્થાને રાખવાથી આ ગ્રહોની શુભ અસર વધે છે, જેનાથી માન સન્માન અને પ્રગતિના દ્વાર ખુલે છે. માનસિક મજબૂતી અને આત્મવિશ્વાસ. જીવનમાં જ્યારે પણ મુશ્કેલીનો સમય આવે છે ત્યારે ગીતાની હાજરી એક અદૃશ્ય માર્ગદર્શક તરીકે કામ કરે છે. તે પરિવારના સભ્યોને હિંમત આપે છે અને યોગ્ય નિર્ણય લેવાની બૌદ્ધિક ક્ષમતા પૂરી પાડે છે. ટૂંકમાં કહીએ તો Bhagvat Geeta સમૃદ્ધિ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. તે આપણને આપણા કર્મ પ્રત્યે જાગૃત રાખે છે. જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા અને પરમ શાંતિ ઈચ્છતા હોવ તો ભગવત શ્રીમદ ગીતાને આદરપૂર્વક તમારા ઘરમાં સ્થાન આપો. તેની માત્ર હાજરી જ તમારા અને તમારા પરિવાર માટે કલ્યાણકારી સાબિત થશે. અહીં આપેલી માહિતી એ ધાર્મિક માન્યતાઓ આધારિત છે. એના માટે અમારી આ યુટ્યુબ ચેનલ એની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.